પોરબંદરના ભાવપરા નજીક વાડી વિસ્તારમાં ખેતમજૂરી માટે આવેલા પરપ્રાંતીય પરિવારના બાળક અને બાળકી તળાવમાં નાહવા પડતા ડૂબી ગયા હતા અને બંનેના કરુણ મોત થતાં ભારે અરેરાટી ફેલાઈ છે. પોરબંદર દ્વારકા હાઈવે પર હર્ષદ નજીક આવેલા ભાવપરા ગામમાં વાડી વિસ્તારમાં મધ્યપ્રદેશના પરપ્રાંતીય મજૂરો વિશાળ સંખ્યામાં ખેતમજૂરી માટે આવ્યા છે અને અલગ અલગ વાડીઓમાં વસવાટ કરી મજૂરી કામ કરે છે. ત્યારે સોમવારે બપોરના સમયે ખેતમજૂરીએ આવેલા આ પરપ્રાંતીય પરિવારો પૈકી બે પરિવારના બાળકો લખન રાજુ મોરે નામનો 13 વર્ષીય બાળક અને પારુલ હીરાલાલ ચૌહાણ નામની 11 વર્ષીય બાળકી સહિત ચાર બાળકો તળાવમાં નાહવા માટે ગયા હતા અને તળાવ કાંઠેથી નાહતી વખતે પારુલ અને લખન અચાનક જ અંદર પડતા ડૂબી ગયા હતા, જેથી બંનેના મોત થતાં મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે પોરબંદરની સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા, જ્યાં તેમની પીએમ સહિતની કાર્યવાહી થઈ હતી. પરપ્રાંતમાંથી ખેતમજૂરી કરવા આવેલા બંને પરિવાર પર આ બનાવે ભારે વજ્રઘાત કર્યો છે. છેલ્લા ચારેક વર્ષથી બંને પરિવારો અહીં ખેતમજૂરી કરતા હોવાનું જાણવા મળે છે. જિલ્લાના વાડી વિસ્તારમાં અનેક જગ્યાએ તળાવ અને કેનાલો સહિત નદી નાળાઓમાં પાણી ભરાયેલા છે, જ્યાં પરપ્રાંતના મજૂરો અને તેમના બાળકો સ્નાન કરવા સહિત પરિવારની મહિલાઓ કપડાં ધોવા માટે પણ જતી હોય છે. અજાણ્યા પાણીમાં નાહતા પહેલાં ચેતવું ખૂબ જ જરૂરી છે, કારણ કે પોરબંદર જિલ્લામાં અનેક જગ્યાએ ઉપરથી છીછરું દેખાતું પાણી અંદરથી કાદવ કીચડવાળું હોય છે. તેથી આ પ્રકારના બનાવ અટકાવવા લોકોએ પણ જાગવું જરૂરી બન્યું છે. Nipul Popat, Porbandar Times.